ભાઈ ભાઈ હેલિકોપ્ટરથી બગડાટી બોલાવી છે તો સનેડાથી ભાઈ. રોજા ભાઈ આમાં 30ના ચામાં મીંડડા આખો આવી ગયા વિખોડિયા ખરવડિયા. કાંઈ ઘટે જ નહીં, ખરવડિયાનું કામ એક નંબર છે. રોજાભાઈ અમારે બગડાટી બોલાવે અત્યારે, કાંઈ ઘટે નહીં એવી. ને ત્રણ વિખોડિયા ચડાવ્યા આપણે, બે નાનકડા ને એક મોટું, બે 10 ઇંચના ને એક 18 ઇંચનું. સાઈડમાં બે નાનકડા છે, આ બે સાઈડમાં નાનકડા છે ને વચ્ચે એક મોટું છે. ને 30 ઇંચના ગાળે માંડવી છે, એટલે કે 30ના ચાહે પોણિયાના 30ના ચાહે, બરાબર દેશી ભાષામાં પોણિયું 30ના ચાહે મગફળી છે આપણી. ખડ બહુ ઓછું, એટલું બધું ખાસ ખડ નથી, પણ હે મોરું કોક કોક ઝીણા ખડ છે, ઝીણું ઝીણું ઝીણો ઉગાવો હોય એ બધો મરી જાય જેવી રીતના આમ દેખાતો જાય હાલમાં. આ રીતના બે વળતા જાય એમાં ને એમાં. એક નંબર હાલે અત્યારે, હાલવામાં કાંઈ ઘટે જ નહીં. ને 90 ઇંચનો લોઢિયો જોવો, 4 આરુનો ભેગો, વાવેતર 4 આરુનું હતું. બાપો બાપો કાંઈ ઘટે જ નહીં ભાઈ. જોજો તમે ધ્યાન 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 કરીને વારી લે ભાઈ. હા હા બધા કહે ટોર લાગે આમાં, હું ભાઈ ટોર લાગે બતાડો. હાલો ટોર લાગવાનું નામ જ નથી. હવે અહીંયા આ બે આરું મેલી, આ બે આરું મેલીને આ બે આરું ચડી ગયું, ડાયરેક્ટ ઓલા હેઠે જઈને પાછું ઓલી બે આરું લઈ લે, ડાયરેક્ટ ટપી ગયું ભાઈ. હવે એક નંબર હો ભાઈ ભાઈ. બાકી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો કેવા કંઈક અત્યારે વિખોડિયાનું કામ છે અમારે. ને ભાઈ હતી વાં હાઈલા જાય તમારે. જો ખરપિયો લઈ, ખરપિયો તો ખેડૂને ખરેખર ભેગો રાખવો જ પડે, એના વગર હાલે નહીં. ખરપિયો બળદ વયા જાય પણ ખરપિયો નહીં જાય, જિંદગીમાં ખરપિયો નથી જવાનો, તો રહેવાનો જ છે ભેગો, બળદ વયા જાય. બાકી એવા સાધન આવી ગયા, કોઈ શિંગડાવા ટ્રેક્ટર ને કોઈ એવા સનેડા ને બધી બગડાટી બોલાવી રહ્યા છે. બાકી હાલવાની વાત કરીએ તો અત્યારે એક નંબર હાલે છે ને, જમીન પચી લાગે છે ને બહુ ખળબળ છે નહીં. આપણે વાવીને સર્વનાશ મારી દીધું, ઝીણું ઝીણું ખડ હતું, રક્તો ને હમાર હતું માથે, તે પણ સર્વનાશ મારી હતી તોય છતાં આપણે અત્યારે એક નંબર કામ દે છે, સંસ્થાન થાન જ નથી એમાં. ને આટલું જો માંથી લીધું હતું આપણે અહીંયા પીગા હી ને લગભગ હાંજ પડ્યા પડે હારે હારે ગરકાવી નાખી તો કંઈ કઈ ના ગઈ. સનેડામાં લાઇટ છે કે નથી બહુ ખાસ ખબર નથી આપણે. આપણો સનેડો કપાસમાં હાલે છે અત્યારે, આ સનેડો વજાભાઈનો સનેડો મિલો આપણે મગફળીમાં વિખોડિયામાં ભાઈ વિકતા જાય મેલે નહીં. જો હા હે મુરું ઘેરો આવ્યો જોઈ લ્યો, વિખાઈ ગયો ને, એમાં કાંઈ ઘટે જ નહીં ભાઈ.
વિખોડિયાનો ખર્ચો વસૂલ થઈ ગયો છે, 2100 2200 2500 રૂપિયા જેવો. હા હા, કંઈ ઘટે નહીં. પછી આપણે ફરીને આવી ગયા બીજી વાડીએ. અહીંયા ભાઈ આપણો ઘરનો સનડો બગડાટી બોલાવે હે ભાઈ કપાસમાં. હરોળા જ જો બાપલિયા, કંઈ ઘટે જ નહીં હો. બથું ને બથું હરોળાની ભરાતી આવે છે. અને સનેડો એ તાકાતમાં એક નંબર છે અત્યારે. ઉપાડો આવી ગયો હરોળાનો, કેમ કે ગયા વર્ષે મગફળી વાળું પડવું હતું, હરોળા ભરાય એ બહુ. આવી રીતના જો કંઈક હાલે કપાસમાં, પાટલામાં જ મેલો અત્યારે, સારું નથી ગરકાવતા. વાં માણસ આવી રીતના કંઈક થતું આવે છે, આવું કંઈક ચોખ્ખું થતું આવે. વાં ચાર દાઢા છે ને વીકતા આવે છે, એક નંબર ચોખ્ખું થાય અત્યારે. સારું જ ચોખ્ખી કરવાની રહે હવે, પાટલાનું બધી વીણવાનું રહે કોક કોક જવી રહે અમૂરીની હોય ને એટલે. ને આમાં સવાર નહોતું હાંક્યું આપણે, તો નહોતું હાંક્યું ને એમાંય સારું છે. માણસે બધું વીણી લીધું, કંઈ રહેવા નથી દીધું. હેઠા બેઠા એક નંબર ચોખા કરતા જાય છે. માણસ અત્યારે કામ કરે જ છે. અહીંયા ભીગા હજા બગડાટી બોલાવે, તને તન માટ્યું જોઈ લ્યો, તન તન જણા બબે જણા ચડી ગયા માથે. એ કે તાકી લેવો સનેડાને કે કેવોક તાકાત દઈએ એમ જા. હા તે હારા ત્રણ જણા ચડી ગયા, બે જણા લોઢિયા ઉપર ને એક જણા હાંકવા વાળો. અહીંયા આપણે કપાનું વાવેતર 20 વીઘાનું છે ને હું આપણું ટ્રેક્ટર જો પડ્યું ખીજડા આગળ, અહીંયા પડ્યું. અહીંયા આપણે મગફળીની દવાનો, ખડની દવાનો છંટકાવ ચાલુ છે. ને સનેડો એક નંબર હાલે છે અત્યારે, કંઈ ઘટે જ નહીં. ત્રણ દાઢા ચાર દાઢા ચડાવ્યા એટલે વીકતા આવે દાઢામાં ખડ ને એવું બધું ભરાતું આવે ને ઢળાતું આવે. એટલે એ રીતને પ્લાનિંગથી આપણે ચાર દાઢા ચડાવ્યા છે. સારું જો પાટલું તમારે આમ ઘાતું જાય, ઘટે જ નહીં કંઈ. હરોળા બહુ છે, ગઈ વાર મગફળી આમાં તૂટી હતી બહુ અમારે. ને અવાર જા નકર હરોળા જ દેખાય છે નકરા. જો આ બધા દેખાય કપાની યારનું નામ નથી, જ્યાં કપાની યાર હે કોઈ એમ ના કે કપાની યાર એવા હરોળા ને બધું થઈ પડ્યું છે. ખડ હે મુરીને જા હે મુરી જો વેલા નાખી ગઈ. તો અત્યારે હે ને બગડાટી જ બોલાવવાનું કામ ચાલુ છે. દવા હું ને સનડા બે સાઈડ હાલ, એક ઓલી વાડી આપણે રાખી ભાગીદારમાં, અહીંયા વજાભાઈ સંડાળો મોટો 60ના ચાહનો ફાંડાનો ને ખરવડિયા કે મીંદડા, ને અહીંયા હતી 50ની રાપ, 50ની નહીં 42ની છે, 42ની રાપ હાકી રહી અત્યારે. આવી રીતના કંઈક ચોખ્ખું કરતા જાય. ને અમારા જિજ્ઞેશભાઈ ખાલી ટેકો દેવા આવ્યા એક ઉથલવારી, કાલો હું આવું કેવું હાલે છે ખબર જોઈએ કે.
તો આવી રીતના હુકાન ઢગલા લાગી હાંકવું ને પછી દવા છાંટવા હોઈ જાવ એટલે માણસો નેદવામાં આગો થઈ જાય. મિત્રો, વાગવા આવ્યા છે 6, 5:45 ને આપણે દવા હે ને વાંથી લીધી હતી ને છાંટતા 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 હે ને આપણે અહીંયા પૂગ્યા છીએ. આટલામાં આપણે 30 પંપ દવા મારી, 32 પંપ જેવી. હજી 2 પંપ ભર્યા છે ને પાણી ટાંકામાં આપણે થઈ રહ્યું છે. એના લીધે હવે કાલ સવાર ઉપર પ્રોગ્રામ રાખશું. થોડોક માણસોને હે ને સનડાનો આગો કરી દઈ, એવી રીતના કામનું તંત્ર ગોઠવું છે. ને આમાં પાણી થઈ રહ્યું હજુ છે નહીં, બસ ત્યાં જ.